નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશે વાત કરીએ તો કેસર કેરીની આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ માલ સામે જ તમને દેખાઈ રહ્યો છે મિત્રો, ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહીએ છે આજના કેસર કેરીના ભાવ, રૂબરૂ હરાજીમાં જાણીએ. આ મિત્રો, સ્ક્રીન ઉપર દિનેશભાઈના નંબર આપેલા છે, તો મિત્રો લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક કરવો. મિત્રો, છૂટક કેરી અહીંયા મળતી નથી, તો એક બે બોક્સ વાટું ફોન ન કરવો.
ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સાડા સોળસો, સત્તરસો, સાડા સત્તરસો. લખ જલારામ રાજકોટ.
સત્તરસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. સત્તરસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. જે ગીર કંટાળા છે,
એ નવસો, હવા નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પંચોતેર, બારસો લેખ કમલેશ નારાયણ. હા હા લાખ કોલેજી.
બારસો રૂપિયાનો ભાવ છે. આ પણ ગીર કંટાળા છે મિત્રો, બારસો રૂપિયામાં વેચાણી છે.
ચારસો, હવા ચારસો, સાડા ચારસો લેખ બધું. અસલી અસલ કંટાળા. નવસો, હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો, પચીસ, પચાસ, પંચોતેર. આ ગોતી જાઓ તો પચીસમાં આવે, આવે એટલે આવે આવે. બારસો રૂપિયા લઈ બોધું ધોરાજી.
બારસો રૂપિયા ભાવ છે. આ પર ગીર કંટાળા માલ છે મિત્રો, બારસો રૂપિયાનો ભાવ છે.
એ એક હજાર, હજાર ગયા. એક હજાર પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો, પચીસ, પચાસ, દો અગિયારસો ને પચાસ, બારસો, બારસો રૂપિયા લે કમલેશ નારાયણ. વાહ માલ વાહ.
બારસો રૂપિયા બારસો રૂપિયાનો ભાવ છે.
એ છસો, વીસ, પચાસ, પંચોતેર, અગિયારસો, અગિયારસો છે, અગિયારસો સાયકલ માલ, હવા અગિયારસો, સાડા અગિયારસો, પોણા બારસો, પોણા બારસો રૂપિયા, બારસો કરીને દીપક એટલે બે થઈ ગયો. લાખ દીપક બારસો રૂપિયા બે.
બારસો રૂપિયા ભાવ છે. બારસો રૂપિયા ભાવ છે. માલ સારી ક્વોલિટીનો ગીર કંટાળાનો માલ છે.
ઢગલો કરવાની છૂટ છે તમને ના દસ જ છે. બોલ દે બોલ. એક હજાર પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો, હવા અગિયારસો, સાડા અગિયારસો, પોણા બારસો, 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 હવા બારસો, બારસો ને પચીસ રૂપિયા. બધું ધોરાજી.
બારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તે ગીર કંટાળાનો માલ છે મિત્રો, બારસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે.
અરે નો પાકે તો પૈસા પાછા. હા, એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો. ઝપટ રાખ, ઝપટ રાખ જલ્દી, ઝપટ રાખ જલ્દી. બધી બીજા હે બધી લાખેશ કબી
એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો, એક હજાર રૂપિયા ભાવ.
લખ ઝાટકિયા બોલ્યો હે કંટાળા. હાથ આવી હાથ જો ત્રણ વકલ પડેલા હે. એ છસો, સાડા છસો, સાતસો, આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો લખ બધું
આઠસો રૂપિયા ભાવ છે.
બસ છે ને, આપણે ખોટું ન કહેતા હોય. લખાય કે બી આ ગોલીઓ આવી.
એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા પૂરા.
એ બસો રૂપિયા જાવેદ કાલાવડ. એ ઢગલો કરી દે તમ તારે, ઢગલો ઢગલો કરી દે બીજા. ઢગલો કર. આ માલ ધણીનું મુહૂર્ત છે બીઓમાં, તમે બીઓમાં
તમે છેલ્લો માલ છે, જોઈ લ્યો. આ જર્યું.
સાડા અગિયારસો, પોણા બારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, જાઓ દો, સાડા બારસો થયા.
છ જ વધે હો ખાલી બધું.
ખાલી છ જ વધે. બારસો ને પચાસ.
ટેન્શન કરી લેવું.
જાઓ દો.
હવે બધું કે બસ છે.
આવી ગયો કસ, આવી ગયો ને. બારસો ને પચાસ રાકેશ કે બી.
બારસો ને પચાસ,
આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો. જાઓ દો. એક હજાર રૂપિયા લાખ જયંતિ મોહન રાદડિયા.
એક હજાર રૂપિયા ભાવ છે. ગીર કંટાળા છે. એક હજાર રૂપિયા ભાવ.
જાઓ દો. સાડા આઠસો, સાડા આઠસો કે પોણા આઠસો, આઠસો લેખ બરકતલી.
આઠસો રૂપિયા ભાવ થયો છે. આઠસો,
પોણા આઠસો, આઠસો, સવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો, નવસો. જાઓ દો, નવસો રૂપિયા લખેશ કે બી.
નવસો રૂપિયા ભાવ.
પોણા આઠસો થયા તને. જાઓ દો. નામ બોલો. સુરેશ મોરબી રોકડા કર ભાઈ.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ. સાતસો ને પંચોતેર રૂપિયા.
હલો.
કંટાળા કંટાળા.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, જાઓ દો, સાડા આઠસો રૂપિયા એક કે કુતિયાણા. બે બેસો હજાર પચીસ પચાસ એક પંચોતેર અગિયારસો લખ દીપક જેઠા. હલો આગળ.
અગિયારસો રૂપિયા ભાવ થયો આનો, અગિયારસો
હા, માલ એક હજાર પંચોતેર અગિયારસો એક ભર અગિયારસો ને અગિયારસો એક ભરત દેવકરણ
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયાનો ભાવ.
જાટકિયા. અગિયારસો પચીસ લખ નીતિન બાબુ. અમારું તો નામ જ ભૂલાઈ જાય. હવે આવી હવે બાઈકી મેં ઘીરે ખાવા લઈ ગયો હતો ઓલી વખતે ઉપર બાઈકી. એ આઠસો, સાડા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર પચીસ એક બધો.
એક હજાર ને પચીસ, એક હજાર ને પચીસ,
બસ છે ને, આપણે ખોટું ન કહેતા હોય. લગભાઈ એસ કે બી આ ગોલીઓ આવી.
એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા પૂરા.
એ બસો રૂપિયા જાવેદ કલાવાર. એ ઢગલો કરી દે તમ તારે ઢગલો. ઢગલો કરી દે. હા, ઢગલો કર.
ફાઇનલી મિત્રો, આજના આ આ ટાઈપની બજાર આપને જોવા મળી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફરી પાછા કાલે મળીશું. નમસ્કાર.